બિરાજતા દેવ ઉત્સવ એક હરિભક્ત દ્વારા ઉજવવામાં આવ્યો હતો જેના હજારો હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી માહિતી વડતાલ મંદિરના મુખ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે બુધવારે પાપમોચની એકાદશીના દિને એક હરિભક્ત દ્વારા વડતાલ વડતાલમાં બિરાજતા દેવનો રાજીપો પ્રાપ્ત કરવા માટે પાઇનેપલનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો પૂજ્ય શ્યામ વલ્લભ સ્વામી દ્વારા સમગ્ર ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે આઠ થી સાંજે છ વાગ્યા સુધી હજારો હરિભક્તોએ પાઇનેપલ ઉત્સવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી પાઇનેપલ પ્રસાદનું સાંજે વડતાલ ધામ ફરજ બજાવતા કર્મચારીઓને વિતરણ કરવામાં આવ્યું હતું જે પ્રસાદનો લાભ લઈ કર્મચારીઓએ ધન્યતા અનુભવી હતી